નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
અરવલ્લી જિલ્લામાં SOG PI ગરાસિયા અને એમની ટીમને હકીકત મળેલી હતી કે અહીંયા માથાસુલિયા કરીને ગામ છે મોડાસા રૂરલમાં. માથાસુલિયામાં એક વ્યક્તિ ગાંજો પોતાના છત ઉપર સૂકવીને કંઈક કંઈક કરી રહ્યો છે શંકાસ્પદ. એના આધારે એમણે ત્યાં રેડ કરી. રેડ કરતા એક આરોપી રામાજી પણાજી પગી, ઉંમર વર્ષ 64, એ એમના છત ઉપરથી ગાંજો મળ્યો છે. વત્તા એણે એના ખેતરમાં પણ ગાંજો વાવેલો, એ વાવેલો લીલો ગાંજો, આ બધું કબજે કર્યું છે. ટોટલ 16 કિલો ગાંજો છે. આ લગભગ 8,50,000નો મુદ્દામાલ છે અને આજે આપણે આરોપી અરેસ્ટ કર્યો છે. આગળની તપાસ, ગાંજાના બી ક્યાંથી લાવ્યા અને આ ગાંજાનો આગળ એનો ઉપયોગ શું કરતો હતો, એ અત્યારે ચાલુ છે તપાસ.